કેમિકલ ભરેલા ટેન્કરમાં ભીષણ આગ, એકનું મોત. વલસાડના નેશનલ હાઈવે પર પલટી ખાધા બાદ ટેન્કર અગનગોળો બન્યો. 2 કલાકે આગ કાબૂમાં આવી. વલસાડ જિલ્લાના વાઘલધારા પાસેથી પસાર થતા નેશનલ હાઈવે પર બુધવારે સાંજે 6:15 વાગ્યાના અરસામાં કેમિકલ ભરેલું ટેન્કર પલટી ગયા બાદ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. જ્વલનશીલ કેમિકલ હોવાના કારણે આગે ગણતરીની સેકન્ડોમાં જ વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. આગ એટલી વિકરાળ હતી કે પાછળ આવી રહેલી બે કાર પણ આગની ચપેટમાં આવી હતી. ઘટનાના પગલે પોલીસ દ્વારા નેશનલ હાઈવે પરનો બંને તરફનો વાહન વ્યવહાર સલામતીના ભાગરૂપે બંધ કરાવી દીધો હતો. ચારથી વધુ ફાયર બ્રિગેડની ટીમોએ 2 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ઘટના સ્થળ પરથી એક વ્યક્તિનો બળી ગયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે, જે ટેન્કરનો ચાલક હોવાનું અનુમાન લગાવી રહ્યું છે. જો કે હાલ તેની ઓળખ મેળવવા તપાસ કરવામાં આવી રહી છે. બીજી તરફ હાલ તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે નેશનલ હાઈવે 48 પરનો વાહન વ્યવહાર વાઘલધારા પાસે બંધ કરાવી દેવામાં આવ્યો છે. 2 કલાકના અંતે આગ પર કાબુ આવ્યા બાદ ફાયર બ્રિગેડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા એક વ્યક્તિની બળી ગયેલી હાલતમાં લાશ મળી આવી હતી. મૃતદેહ ટેન્કર ચાલકનો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જ્યારે આ દુર્ઘટનામાં અન્ય કોઈ લોકો ભોગ બન્યા છે કે નહીં તેની પણ હાલ શોધખોળ ચાલી રહી છે. કુલિંગની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ફાયરની ટીમ વધુ તપાસ હાથ ધરશે.